હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજની રેસીપી છે તાજા નાળિયેરથી એક મીઠાઈ બનાવવાની છે. તો મીઠાઈનું નામ છે કોકોનટ મેંગો બરફી. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ.
તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા એક તાજું નાળિયેર લીધું છે. એની છાલ ઉતારીને આવા ઝીણા ઝીણા કટકા કરી નાખ્યા છે. હવે અહીં મિક્સર જારમાં આપણે એની પેસ્ટ બનાવી લઈશું. હવે એમાં આપણે ખાંડ એડ કરવાની છે. તમારા ઘરમાં જેટલું ગળપણ ખવાતું હોય એ પ્રમાણે ખાંડ યુઝ કરવાની છે. મેં અહીં મોટી 5 ચમચી જેટલી ખાંડ એડ કરી છે. હવે એને આપણે પેસ્ટ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, આમાં આપણે હજી બહુ બધા લમ્સ છે, એટલે આમાં આપણે હવે દૂધ એડ કરીશું. મેં અહીં અડધી વાટકી જેટલું દૂધ એડ કર્યું છે. હવે આપણે ફરી એકવાર જાર ચલાવી લઈશું. હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી પેસ્ટ તૈયાર છે. આપણી પેસ્ટમાં છે ને કોઈ લમ્સ ના રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર બરફી એકદમ પ્રોપર રીતે નહીં થાય. આવું આપણે પેસ્ટ રાખવાની છે. હવે એને આપણે બાઉલમાં કાઢી લઈશું. હવે અહીં મેં એક પાકી કેરી લીધી છે, એની આપણે પેસ્ટ તૈયાર કરી લઈશું. અહીં આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે કેરી છે ને એકદમ પાકી અને મીઠી લેવાની છે. હવે આપણે અહીં બરફી બનાવવાનું સ્ટાર્ટ કરશું. તો આપણે જે નાળિયેરનું પેસ્ટ બનાવી હતી એ એડ કરીશું. અહીં મેં નોનસ્ટિક લીધી છે. જો તમે સ્ટીલ અથવા બીજી કોઈ કઢાઈ યુઝ કરતા હો તો 1-2 ચમચી જેટલું ઘી યુઝ કરવાનું. હવે આપણે અહીં નાળિયેરને થોડીવાર શેકાવા દઈશું. જો થોડીવાર આપણે ગરમ થવા દીધું છે. હવે ફરી એમાં આપણે લગભગ 3-4 ચમચી જેટલું દૂધ એડ કરીશું. હવે એને શેકાવા દઈશું થોડી વાર માટે. કઢાઈમાં ચોટવાનું બંધ કરે ત્યાં સુધી હજી આપણે એને શેકાવા દેવાનું છે. જો હજુ આપણો આ મિક્સચર કઢાઈમાં ચોટે છે, એટલે હજુ થોડું કાચું છે. તો તમે જોઈ શકો છો, જો આપણે કઢાઈમાં ચોટતું બંધ થઈ ગયું છે. હવે એમાં આપણે જે આપણે મેંગો પલ્પ બનાવ્યો તો કેરીનો, એ નાખીશું. હવે આપણે મિલ્ક પાવડર એડ કરીશું, મિક્સ કરી દઈશું.
સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે એને આપણે હજુ થોડી વાર શેકાવા દઈશું. જ્યાં સુધી ચોટતું બંધ થાય ત્યાં સુધી શેકાવા દેવાનું છે. એકવાર કઢાઈમાંથી ચોટતું બંધ થઈ જાય એટલે આપણી બરફી તૈયાર છે. હજુ એને આપણે થોડી વાર શેકાવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો, આપણી બરફીનું મિક્સચર તૈયાર છે. હવે એને આપણે એક થાળીમાં કાઢી લઈશું. હવે અહીં મેં એક સ્ટીલની થાળી લીધી છે, એમાં આપણે પ્રોપર સારી રીતે ઘી લગાવી દઈશું. અહીં મેં ઘી સારી રીતે લગાવી દીધું છે. હવે આપણે બરફીનું મિક્સચર આમાં એડ કરીશું. તો અહીંયા હવે આપણે સારી રીતે થાળીમાં પાથરી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં ચોરસમાં શેપ આપી દીધો છે. હવે આપણે ઉપર બદામનો ભૂકો એડ કરીશું. તમે બીજા કોઈ બી ડ્રાયફ્રૂટ લઈ શકો છો. તો તૈયાર છે આપણી મેંગો કોકોનટ બરફી.
તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો અને એકવાર તમારા ઘરે આ મીઠાઈ બનાવજો અને મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે કેવી બની છે. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.